નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. જન્મના દાખલા માટે અરજદારોને ધરમના ધક્કા, S S G હોસ્પિટલમાં અરજદારોની લાગી લાંબી કતારો. લાંબા સમયથી નથી મળી રહ્યા જન્મના દાખલા. એસઓજીમાં સારવાર માટે દૂર દૂરથી આવે છે પ્રસૂતા. ટેકનિકલ કારણ કે સર્વર બંધના નામે નથી મળતા જન્મના દાખલા. લોકો અનેક વખત ધક્કા ખાઈ કંટાળ્યા. કામધંધા છોડીને આવે તો પણ કામ થતું નથી. અરજદાર હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી. વહેલી સવારથી જન્મના દાખલા માટે અરજદારો ઊભા છે.
અ, વડોદરા શહેરમાં આવેલ S S G હોસ્પિટલમાં કેટલાક જે બાળકોના જે જન્મના દાખલા છે, આ જન્મના દાખલા માટે લોકો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. આજે સતત ત્રણ ત્રણ મહિના થઈ ગયા, ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધીમાં જે બાળકના દાખલા મળવા જોઈએ એ મળતા નથી, જેના કારણે જે નગરજનો છે એમને પુષ્કળ પ્રમાણમાં હાલાકીનો સામનો કરવો પડે છે. ઘણા લોકો કામ ધંધો છોડીને તમે જોશો કે સવારે સાત સાત વાગ્યાના આવીને ઊભા રહે છે, નવ નવ દસ દસ વાગ્યા સુધી નંબર નથી લાગતો. એટલે ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન છે, અ, સાહેબ નથી, એટલે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોતે જ્યારે ઘર બહાર છોડીને, એક જે કહેવાય છે કે નોકરી ધંધા છોડીને અહીંયા ગાડી આવતા હોય છતાં પણ સમસ્યાનું નિરાકરણ નથી થતું. સાથે સાથે એક મેસેજ, બે મેસેજ, ત્રણ મેસેજ, એટલે અલગ અલગ રીતે કંઈક ને કંઈક રીતે નાગરિકોને હેરાનગતિ કરવાનું આ એક ષડયંત્ર છે.
મારું નામ ધર્મેશ કુમાર રાઠોડ છે. હું એસએસજી હોટલમાં મારી ભાણીના દાખલા માટે આવ્યો છું. મારી ભાણીને લગભગ ત્રણ મહિના જેવું થઈ ગયું છે, પણ હજુ દાખલો આવ્યો નથી. એના માટે પ્રોસેસ જે હતી એમની કે બંધ થઈ ગયું હતું, ફોર્મ ભરી દીધું હતું. ફોર્મ ભર્યા પછીનો પહેલો મેસેજ આવી ગયો છે. હવે પાછા એવું કે છે હજુ બીજું ફોર્મ ભરશો પછી બીજો આવશે ને હજુ ત્રીજો મેસેજ આવશે પછી દાખલો આવશે, એવું કહી રહ્યા છે. આ થોડી તકલીફ વધારે જ કહેવાય, કેમ કે જ્યારે મારા ભોનિયાનો દાખલો હતો ત્યારે તૈયારી એક જ ફોર્મે દાખલો સીધો ઘરે એડ્રેસ પર આવી ગયો હતો. પણ આવા બબે ત્રણ ત્રણ વાર ધક્કા ખાવા આવી લાઈનમાં ઊભું રહેવું યોગ્ય નથી એમ. આનું નિરાકરણ લાવવું જોઈએ. કારણ કોઈ કીધું નહીં. કારણ તો હવે આવું જ કહે છે કે મેસેજ આવશે એટલે પછી થશે, મેસેજ આવશે એટલે થશે. મેસેજ હજુ બીજા બે આવશે, હજુ એક જ આવે છે, હજુ બીજા બે આવશે એવું કે છે. હવે મારું ધર્મ નામ ધર્મેશ કુમાર રાઠોડ.